નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ સુરત. સુરતના શાહપોર વિસ્તારમાં એક બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બેસમેન્ટનું ખોદાણ. સુરતના શાહપોર વિસ્તારમાં એક બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બેસમેન્ટનું ખોદાણ કરતા સ્થાનિક અપાર્ટમેન્ટના રહીશોમાં ભય સેવાઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત શહેરના શાહપોર તાંતપાડા વિસ્તારમાં એક બિલ્ડર દ્વારા ગેરકાયદેસર રીતે અઢાર ફૂટ ઊંડા બેસમેન્ટનું ખોદાણ કરતા રાત્રિના સમયે રોડ તૂટી જવા પામેલ હતો. રાત્રિનો ચાર વાગ્યાનો સમય હોવાથી સદનસીબે કોઈ દુર્ઘટના બનાવવા પામેલ ના હતી, પરંતુ ત્યાંના અપાર્ટમેન્ટના રહીશો હાલ ભયની દહેશત સેવી રહ્યા છે કે અમારા અપાર્ટમેન્ટ પણ ધસી ના પડે અને તેઓ જાન જોખમમાં રાખી ત્યાં રહે છે. તો શું આ સમાચાર પરિસ્થિતિથી લગતા વળગતા અધિકારીઓ તાત્કાલિક પગલાં ભરશે કે કોઈક મોટો બનાવ બન્યા પછી ભરશે, એ જોવાનું રહ્યું. Bureau report, B N news, Surat.
Emergency સેલમાંથી છો. શું નામ તમારું સાહેબ? વિષ્ણુભાઈ. ને તમારું નામ?
નિખિલ.
નિખિલભાઈ.
ગાડી નિકાલો, ચલો.
ઠીક છે.
जाओ, कंप्लेंट करो तुम लोग। अबे यूं से ही निकल जाए। वो कहाँ गया जाड़ा? गाड़ी लेने के आ गया जाड़ा।